નમસ્કાર, News 11 ગુજરાતમાં આપનું સ્વાગત છે. મુંદ્રા તાલુકાના શાળાઉ ગામે મરિયમ પાર્ક સોસાયટીનો પાયાવિધિ સમારોહ.
મુંદરા તાલુકાના શાળાઉ ગામે મરિયમ પાર્ક સોસાયટીનો ભવ્ય પાયાવિધિ સમારોહ સૈયદ હાજી અમીનશાહ બાવાના હસ્તે 2 BHK અને 3 BHK બંગલોઝ પ્રોજેક્ટનો શુભારંભ. મુંદ્રા તાલુકાના શાળાઉ ગામની નજીક મેઇન રોડ પર સ્થિત મરિયમ પાર્ક સોસાયટી ખાતે 134 વારના પ્લોટ વિસ્તારમાં આધુનિક સુવિધાઓ સાથે 2 BHK અને 3 BHK બંગલોઝના ભવ્ય પ્રોજેક્ટનો પાયાવિધિ સમારોહ આજે ધાર્મિક માહોલમાં યોજાયો હતો. આ પાયાવિધિ કાર્યક્રમ મુફ્તીએ કચ્છ સૈયદ હાજી અમીનશાહ બાવાના પવિત્ર હસ્તે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન આધ્યાત્મિક માહોલ વચ્ચે પ્રોજેક્ટની સફળતા અને અહીં વસવાટ કરવા આવનારા પરિવારજનોની સુખ સમૃદ્ધિ માટે દુઆ કરવામાં આવી. આ પ્રોજેક્ટ ધ્રબના પ્રખ્યાત હોટેલ સેન્ટર પેલેસ સાથે સંકળાયેલા કાદરભાઈ તુર્ક અને તેમના સુપુત્રો અશરફ તુર્ક, બશીર તુર્ક તથા આશિફ તુર્ક દ્વારા વિકસાવવામાં આવી રહ્યો છે. સોસાયટીમાં સ્વચ્છ અને શાંતિપૂર્ણ વાતાવરણ સાથે આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ રહેશે, જેમાં garden, box cricket ground, walkway તેમજ નજીક મોલ જેવી સુવિધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે પરિવારોને આરામદાયક અને સુરક્ષિત જીવનશૈલી પ્રદાન કરશે. કાર્યક્રમ દરમિયાન શિનુંગરાવાળા સૈયદ કાસમ શાહ બાવાએ પણ હાજરી આપી અને પ્રોજેક્ટની સફળતા તેમજ સમગ્ર વિસ્તારના વિકાસ માટે શુભેચ્છા અને દુઆ વ્યક્ત કરી. આ પ્રસંગે સમાજના આગેવાનો તથા સ્થાનિક નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇમ્તિયાઝ મોયડા અને શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો, આજ રોજ મુન્દ્રા શહેર મધ્યે એક અત્યાધુનિક રેસિડેન્સીની પાયાવિધિ હતી, જે રેસિડેન્સીની થીમ સમગ્ર અરબિક રીતે બનાવવામાં આવી છે. અરબિક થીમ છે અને પૂરેપૂરો જે માહોલ, અંદરનું જે આર્ટિટેક્ચર જે કરેલું છે, જે બંગલાઓ જે છે એમનું ડિઝાઇન અને અંદરનું જે એમની બનાવટ છે, આખી આખી અરબિક સ્ટાઇલમાં બનેલી છે. અને આ કોલોનીનું મરિયમ પાર્ક તરીકે નામ રાખવામાં આવેલું છે. આજે આ કોલોનીનું સમગ્ર પાયાવિધિ હતી અને ઘણી સંખ્યામાં લોકો મરિયમ પાર્કથી જોડેલા છે, એમની ઘણી સંખ્યામાં લોકો આજે અહીંયા હાજર રહી. અને એક નવીન વાત એ છે કે હજી ઉદ્ઘાટન થતાની સાથે જ 80% અહીંયા જે બંગલોસ જે છે એ બુક થઈ ગયા છે. ખૂબ જ મોટી વાત કહેવાય. આ સમગ્ર દરમિયાન અહીંયા મુફ્તીએ કચ્છના ફરજંદ અમીન શાહ બાપુ પણ અહીંયા આવેલા હતા. તેમની સાથે સાથે કચ્છના ખૂબ જ ફેમસ અને લોકો જેમને વધારે ચાહતા હોય એવા કાસમ શાહ બાપુ પણ આપણા સાથે છે. પીર સાહેબ, આ સમગ્ર આયોજન આજે જે થઈ રહ્યું છે અને આ આયોજનનું જે અત્યારે અરબિક થીમથી બનેલા મકાન મારા ખ્યાલથી કચ્છમાં ક્યાંય પણ નહીં હોય, આ સમગ્ર આયોજન વિશે તમે શું કહેશો?
અસલામ વાલેકુમ. આજે મરિયમ સોસાયટીની જે પાયાવિધિ સૈયદ અમીન સબાવાના હાથે કરવામાં આવી અને કચ્છમાં શાયદ પહેલી સોસાયટી હશે જેમાં સાર્વજનિક પ્લોટ પણ છે અને ખુલ્લો વાતાવરણ અને લોકેશન પણ સારું છે અને 80% બુકિંગ તમે જે કહ્યું થઈ ગયું છે, તો ઘણી સારી વાત છે કે આવી સોસાયટી કચ્છમાં ક્યાંક પણ ક્યાંક હશે એમ. તો ઘણું સારું છે વાતાવરણ, લોકેશન.
આ સમગ્ર જે આયોજન છે અને આ સમગ્ર જે અત્યાધુનિક જે કોલોની બની રહી છે એમના જે ઓનર છે બશીરભાઈ તુર્ક, એવી જ રીતના સાથે અશરફભાઈ તુર્ક અને સમસ્ત મુસ્લિમ સમાજના ધર્મગુરુ એવા મૌલાના ગુલામ હુસેન પણ સાથે છે. મૌલાના સાહેબ, સમસ્ત જે આયોજન થઈ રહ્યું છે કેટલો ફરક પડવાનો છે?
100%. અહીંયા મુંદ્રાની બાજુમાં આપણે શાળાઉ ગામ જ્યાં આટલું સરસ મરિયમ પાર્ક, શુદ્ધ વાતાવરણ, સારું એવું હવામાન, ત્યાં આજે આની પાયાવિધિ થઈ. માલિક આ જગ્યાને વધારે કામયાબ બનાવે અને અહીંયા રહેવા માટે જે આવે તેમને અહીંયા શુદ્ધ વાતાવરણ મળે એવી અમે માલિક પાસે દુઆ કરીએ છીએ.
એવી જ રીતે એક બિઝનેસમેન સૈયદ નદીમભાઈ પણ આપણા સાથે છે. નદીમભાઈ, શું છે આ આયોજન, શું કહેશો તમે?
સૌથી પહેલાં હું બશીરભાઈ અને અશરફભાઈ અને એની આખી ટીમને શુભકામના પાઠવું છું. ખરેખર એક સુંદર મજાનું એ લોકોએ આયોજન કર્યું છે અને મુંદ્રાની અંદર, એમ કહું કે આખા મુંદ્રા તાલુકાની અંદર સૌ પ્રથમ એમણે પહેલી પહેલ કરી છે, એ બદલ હું એમની આખી ટીમને શુભકામના પાઠવું છું. ધન્યવાદ.
એવી જ રીતે આપણા સાથે આપણા મશહૂર અને ફેમસ પત્રકાર સિરાજભાઈ પણ આપણા સાથે છે. સિરાજભાઈ, આ અરબિક થીમ જે કચ્છમાં પહેલી વખત જ્યારે આ અરબિક થીમની પ્રોજેક્ટ ઉપર સમગ્ર આયોજન અને આ પ્રોજેક્ટ થઈ રહ્યું છે, તમે શું કહેશો?
ઘણા વર્ષોથી મુંદ્રાની માંગ હતી કે એક એવી કોલોની બને કે જ્યાં વાતાવરણ શાંત હોય. આજના યુગમાં જે યુવાન અભ્યાસ કરવા માગે છે એને શાંતિ અને સુકૂન જોઈએ છે. આજના યુગમાં જે પણ પરિવાર છે એ મકાન જોતું હોય તો પહેલાં પાડોશી જોવે છે અને જગ્યા કેવી છે. એટલે મુંદ્રાની અંદર ઘણા વર્ષોની માંગ હતી ત્યારે આવી મરિયમ પાર્ક જ્યારે અશરફભાઈ અને બશીરભાઈ લઈ આવ્યો તો હું તો ખરેખર મુંદ્રાની જનતાને આવકારું છું કે આપ વહેલી તકે અહીં બુક કરાવો, કારણ કે આવા મકાનો મુન્દ્રામાં બહુ ઓછા મળતા હોય છે અને આ જે કોલોની નથી પરંતુ એક નાનકડું ગામડું કહી શકીએ એ પણ એવું રીતે બનેલું છે. તો ખરેખર મુન્દ્રાની જનતાને આ કોલોનીમાં અચૂક લાભ લેવો જોઈએ.
ખૂબ જ સરસ. એવી જ રીતે મુન્દ્રાના બિઝનેસમેન એવા અરશદભાઈ મિર્ઝા પણ આપણા સાથે છે. અરશદભાઈ, તમે તો રિયલ એસ્ટેટ સાથે ઘણા સમયથી જોડેલા છો. આ એક અરબિક થીમનું જે પ્રોજેક્ટ બની રહ્યું છે, તમે શું કહેશો?
મુન્દ્રાની અંદર સૌ પ્રથમવાર આખી દુબઈ જેવી ટાઉનશીપ મુન્દ્રાની અંદર સૌ પ્રથમવાર અમારા ભાઈ બશીર અને અશરફભાઈ બનાવી રહ્યા છે. જે અમે લોકો દુબઈની અંદર જે ટાઉનશીપો જોઈ છે, એ જ હુબહુ એ જ ટાઈપની ટાઉનશીપો આજે મુન્દ્રાને પણ ઇન્શાઅલ્લાહ તાલા અનકરીબ એવી ટાઉનશીપ મળશે. અને આ લોકેશન બહુ જ જબરદસ્ત લોકેશન છે, મોસ્ટ ડેવલપિંગ લોકેશન છે. ગુંદાલાથી જે મુન્દ્રા તરફ જાય છે રોડ, એમાં બહુ મોટા મોટા પ્રોજેક્ટ આવેલા છે. એવી જ જગ્યા ઉપર આ બહુ સરસ મજાની ટાઉનશીપ બશીરભાઈ અને અશરફભાઈ બનાવી રહ્યા છે. તો તમે લોકો એના માટે બુકિંગ કરાવો અને આવા લોકેશનમાં મકાન મળવા બહુ મુશ્કેલ છે, એટલે આ સારી ટાઉનશીપ છે, તો એમાં જરૂર તમે બુકિંગ કરાવો.
ખૂબ જ સરસ પ્રોજેક્ટ અને એકદમ રિઝનેબલ રેટ. નાનામાં નાનો માણસ પણ અગર કોઈ હોય તો થોડાક પ્રયત્નો કરે તો આ દુબઈ જેવી થીમનો મકાન અહીંયા લઈ શકે છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મોડા, News 11 Gujarat.